અલે લાલભાઈ એટલે જ યાર, હું તો હેડી હેડીને થાકી ગયો.
પેલા ભાઈને કીધું કે પેલા ઢારે ઉતરતા એવાનું છે ઘર.
હું યાર તમારા હંગાત તો કદી હવાય ના.
શેમ યાર, બસ સ્ટેશન આગું એમાં હું એવું કરું?
આ મારો તો પગોની દવા થઈ જઈ.
તાર મારે ઓછું છે, હું તો નહીં હેડતો ના હેડ્યો છું યાર, હું તો કદી હેડતો નહીં અને હેડ્યો છું.
કે હજી જેટલું બાકી છે?
આમાં ઢાર આવી ગયો છે અમો.
સારું હેડો.
પેલા ડોહોબા આવે છે એને પૂછવું છે.
પૂછો પૂછો.
ઓ ડોહોબા, ઉભા રહો.
હા.
પેલા સતુરબાન ઘર બાર્યું છે?
ના, હું નહીં ઓળખતો.
હું નહીં ઓળખતો? તું તો ગમનો છું ચવાનો છે?
હું બહારનો છું યાર, તમે કેમ ગરમી કરો છો આટલી બધી યાર?
તારું તું તો ગમનો છું ચવાનો છે?
બંધ થઈ જાઓ તમે, પટાઈ દઉં છું અને તો એ વધારે બોલે ના રહ્યા.
ગરમી આની કરો છો લે? એ
તૈન મર્ડર કર્યો છે ને તઈને તરખલ્યું થાય છે. આ કહું પાછો ચોથું કો આવી જ રહ્યો છું હું.
કેવું કરી લેજો? શું કરી લેજો?
મહિના હોય હું હું કરી લ્યો, પટાઈ દો હમણાં.
એટલે ભોડા કૂટ કર્યા વગર મને પાડી જવું છે લે.
હમણાં પોહરો
સાયકલ ને બાયકલ પરાઈ દે.
શીપો મોહી કાઢી.
શું ચાલે? શું ચાલે?
અલે આ હેરો મને વધારે બોલે,
હું ચાલે કોલર ચાલે?
શું ચાલે?
અરે
શું ચાલે?
વધારે બોલું છું મને.
અરે
રોજની કમાણી નહીં એટલે.
તમે મેં કીધું હું લડવા નહીં.
અલે અલે બરાબર જોયા.
એ જણા શું એટલે મને છાપાવો છો? એ જણા શું એટલે છાપાવો છો મને?
અલે મને પોહરો શીપો મોહી કાઢી ના લાવું.
આ ડોલા નાઈ જાવ લે વારીમાં, નાઈ જાવ. આ ડોલા નાઈ જાવ લે, નાઈ જાવ વારીમાં.
નાખી દો, નાખી દો, નાખી દો.
નાખી દેજો તો શું હો?
સાયકલ ને બાયકલ નહીં હાલવાની. લેડો બેસજો લાલભા.
લઈ લો સાયકલ. હે રોજી
કશું નહીં મળે, હેડ ઘેર તું.
મારા બાપાને કહું છું ઘેર જઈને હાકો.
તું ઘેર નહીં જોય, હમણાં છોકરો
ક્યાં કહી દે છે?
બોલે આવું છું.
રહું.
હા લબી.
બેસજો, ડ્રાઈવર છું હું તો.
હા હા, લે બેસી જવા જો.
આ ગોમમાં સાપ પાડી દેવી છે કે અમુક ફલોણા ગોમમાં ગોમના માણસો આયા તા કે મારીને જ્યાં.
કે માથા પારે છે એવી ખબર પડવી જુઓ લ્યા.
તાન તમે તો કશું કરતા નહીં, બોલવાના જ પેલા છો.
અમે શું કરીએ? મને બધું બધું ઓછું ભાવે. ત્યાં ડખાકું કરે બસ મમ્મી.
ગોરા ગોરા તું આટવાનું છે લે બસમાં.
આ રસ્તામાં કયો ના આવ્યું છે? ડોહલા લઈ લે કરે છે.
સોનો છે લે બાને કરો આવા લાય.
હું આવ્યો આવ્યો.
આયો આયો નહીં, હમણાં ચાર વખત ઊંચો કરી પાછ સારો કપાવવામાં.
લે યાર.
મહેમાન લઈ લઉં છું. આ તો કોઈ યાર.
હું લઈ રહ્યો છું, આડું કરીને હું મેક જતો રહી.
આ લઈ લઉં, લઈ લઉં.
નહીં, હાલ ને હાલ.
લઈ લે ને કે બાઈક ને બાઈક હમણાં હરગઈ ના હોય.
લે, આ તો માથા ભારે લાગે છે હારા.
માથા પારે નહીં, હમણાં બોડું ફોડી ના હોય ટીબો મેલી.
કના છો તમે?
બાર ના છીએ.
કુનાઈ જો છો તે આટલી ગરમી કરો છો?
કનાઈ છીએ જવાન છે આપડા.
આપણે જવાનું સતુબાની.
સતુરપા નહીં જવાન છે.
ક્યાં હોય ઘર છે તો?
જો હું લઈ જાઉં છું આમ તો યાર, તો ઝઘડા કરો છો.
અને હું હેડું હારું હેડો.
તો હેડો.
કેટલા સમય મને પગોમાં દુખાવો થઈ ગયો તને તો મને હમણાં.
તો તાર રાગે રાગે હેડે ઓ કે યાર ચેરી. તું સાઈડમાં હેડ્યો હેડ, માં ઈચ્છા નહીં જવાનું છે.
ભાઈ, હા હા હા, હેડો જાઉં છું કે તાન શું કરું છું?
હેડ્યો હેડ. આમ આવી ગયું છે ભગત, આમ આવી ગયું છે.
હા ભાઈ, હા હા, આવી ગયું છે.
આ તો મારા માછાઈ છે. એ લાલા, એ ઓય રહીએ છીએ અમે.
અરે આ માચા રહ્યો છો?
તાન હું
આ એક તો ફેવર ફેવર કરવું પડે.
આવી ગયું સર.
આગળ તો જંગલ છે, ઈ છે બસ જતા તા.
હું ફેવર ફેવર
હોર્યું જંગલ કદું ભૂત નહીં કરવું.
આપણું જો છે તે તાન હરખું આ સવી.
આવો.
આવો.
બેહો બેહો ભાઈ બંધ.
કોઈ કોમથી આયા હતા તાન લાલભાઈ?
ના ના, કાલે ફરવા જ આયા છે, એમને ભેગા થવા તો હોય.
એવું છે? હમ હમ હા, તો આ આયા છો 10-11 વાગ્યા છે. તાર માસી આવે એટલે ખાઈ બાઈને જજો તાર.
શું જો છો માસી?
ખેતરમાં જશો ચાલ લેવા.
હાર હેડો, આવે ભેગા થઈને જઈએ.
મોયા હાલ ખેતરમાંથી જ આવ્યો પાછો.
હા
હમ. અને પેલા ભાઈ કોણ છે? ઓળખાણ ના પડી.
હા, મારો ભાઈ બંધ છે.
એવું છે?
હા
અને સાયકલ લઈને ઘેરથી આવ્યા છો?
હા,
સાયકલ લઈને ઘેરથી આવ્યા છો?
સાયકલ લઈને ઘેરથી નહીં આયા.
તાન.
વાટમાં કોઈક ભાઈ ભેગો થયો તો કે લોબા બાલારો હતો.
ઓવા ઓવા ઓવા
જઈને અમે પૂછ્યું, કીધું સતુરભાન ઘર શું આવ્યું?
ઓવા.
એ કીને કીધું કે હું તો ઓળખતો જ નહીં.
લોબા લોબા બાલવાળો હતો.
લોબા લોબા બાલવાળો હતો.
એ તો અમારે થોડી માથાકૂટ થઈ છે એટલે તમને બતાવ્યું નહીં હોય ઘર અમારું.
એ મો તારણ પછી આ ભાઈને ઝપાઝપી થઈ થોડી થોડી એક પરાઈ લીધી.
એટલે માથાકૂટ કરીને આવ્યા છે રે.
ઓવ
કાઠું છે તમારે ઘેર જવાનું, કાઠું છે.
છે.
એ માથા પારે છે એનો ભાઈ આ નહીં જઈ શકે ઘેર.
અરે માથા બારે હોય તો બોલાવો, વાયકાને ચાર દારા ધોમા રાખવા છે. લાલભાઈ બોલાવો, મર્ડર કરવાનો છે, આખા ગોમનું મર્ડર કરીને જતું રહેવું છે.
બોલાવો તઈ તારા મારે એવો માથા પાડે તારો.
એ કે અમારે વય રવાનું છે ગામમાં છે તો નાહી ના આવે છે ને વય નહીં રવાનું પાછું. આ કોણ છે?
અરે તમારા આખા ગોમનો વેચીને છાણા ખાઉં એવો માણસ છું.
એ તો અમે હમણાં રોટલા ખાઈને લઈને જતો રહું છું યાર. રોટલા ખાઈને હવે જતા રહીએ છીએ અમે બે બે.
પણ આ તો ચાર દારા રવાની કીધું.
રોટલા ખાઈ નહીં, ચાર દારો સિવાય જવાનું નહીં.
માથાકૂટ કરે તો પોલીસ કેસ થાય યાર. આ તો
ઓનું મગજ અમારે એવું છે પાછું.
એવાનો જેટલો 45 કરવો હોય કે 52 એ બધાનું ઉડારી મેળવો છે.
ઓન મગજ એવું છે,
સેવી વાતો કરે છે ભાઈ.
ઓન મગજ એવું છે પાછું.
મગજ
આ તો માર તો ગેંગ ભારે છે પણ બોલાવતો નહીં હું.
ડોલું પટી જાય એવું છે, પણ દાદાગીરી કેટલી કરે છે.
બહુ કરક છે.
બોલાવો અને ખાવા પીવાની વ્યવસ્થા કરો હેડો.
ખાવા પીવાની તો હાલ મેર નહીં આવે.
તાણ
અમાર તાર માસી આવે તો આને મેર આવે કે યાર.
હા, એટલે માસી આવે તાર તો જ અમે ઓય બેહીએ છીએ.
તાર તો કરી પછી ગોઠેમરો ખાવા એટલે આવું
ગોઠવણો તો નહીં ખાવો.
તો પસ્તાની યાર, બીજું તો હું લાવું?
ગોઠવણો કેટલો ખાવાનો આખો દારો.
તારું મારેલું છે, નકર મને કોક વઘારીને આલો તમારે.
પોણી બોણી તો લેતા આવો.
પોણી બોર ઉપર સરીને આપણે પીએ છીએ. તારું મારીશ નક પાવત.
લેડો પોણી પીવું છે યાર, 5
લેવડો બોર ઉપર
લેડો
કિલોમીટર હેડીને આવ્યો છું.
સાયકલ લઈને આવે છે કે હજીને આવે છે?
ગટ્ટુ, તું યાર વધારે બોલી છે.
તમને ખબર તો છે યાર, હું કાઢીને આવેલો છું.
તું કઈ ના એલો, પણ આપણે બહાર આવ્યા છીએ યાર.
બસ હાલ વધારાનો તો મેકી જો, મને પોણી પીવા જો.
એ હાથ ધોવાનું આ રહી છે ભાઈ.
આ જોવો કે યાર પોણી એ કેવું છે.
આમ હાથ ધોવાનું હોય કે પાણી પીવાનું હોય?
આ તમારા ભાઈ બંને સમજાવો યાર, પોણી બગાડે છે.
ગટ્ટુ, પાણી બગાડી છે યાર.
અલ્યા પીવા તો જો યાર.
હાર પી લે એને.
લાલા, એ આપણે હેતર આવ્યું છે પાછું.
કેવું આર્ય
આ રહ્યું. હા, હેતર આપણું છે.
આવું આવ્યું સફરજન જેવું.
અને આપડે તાર માસીમાં આવતો હેડો ભૂઈ.
હા
હા,
અને લાલભા બોલાવો કે ગોમ વાળો લડવાનું હોય તો હેડો.
હા, અલ્યા અહીંયા નહીં લારવું આપડે,
અરે મને યાર ગોમ પેલી એ કઈ જાય ના ચાલે, મારા મારવો પડશે આમ ગમે તે એકાદાને.
નહીં મારવું આપડે કોઈ દી.
તો પછી ઓહણ ઉલારી મેલું કહેતા હોય તો રજા હાલતા
કને
આ ડોલું
ઓહણ.
આ તો યાર મારા બાદશાહ છે
મને દારાનું એક મર્ડર ના કરું તો ચેન નહીં પડતું યાર.
જેને મર્ડર કર્યો છે વણ પૂછ્યો.
આપણે કર્યો છે, પૂછી જુઓ કે તમારા માછાયનું
રાતે ઊંઘે નહીં આવજી મર્ડર કર્યો છે તે.
ઊંઘ નહીં તઈને મર્ડર
યાર. બહાર આવીને આવું બધું ના બોલાય તો અંગાથી જ હું ના લાવું.
તો મર્ડર કરેલું છે, ખબર છે ને? અને ઉલાર્યો તો ખબર છે?
લારે પણ મારા અંગાજ હું તમને આજ છે કદી હગાવાલે લાવવા નહીં.
તમારે એકલો ના આપવું હોય તો આપવાનું, આવા માણસો નહીં લઈને આવવાનું યાર.
એટલે હું કીધું યાર ભાઈ બંધ છે, લઈ જાઉં.
અરે હું યાર ગભરાઈ જો છો તમે.
તાણ
અમારા ગામમાં યાર ઇજ્જત નું થાય. ત્યાંથી ગામમાંથી ના અહીંયા હજી હોય રવાના, મર્ડર કરવાની વાતો કરી, શું કરવાનું અમારે? ઓયથી જતું રહેવાનું.
હગા તમને કોઈ બોલે ને એની જવાબદારી મારી હોય, કણ જ છું હું બસ.
તમે તો ચાર દારો શેરી જતા રહો, પછી અમારે શું કરવાનું?
અરે આખી જિંદગી સદ્ધર છું તમારા માટે, હોય રહું કહેતા હોય તો.
એક રોટલા અમારે ખવડાવવાના,
એ તો ભાઈ ખવડાવાય પર બસ હોય તો.
એક કોઈ મહિને ના. હા, તમે દાદાગીરી ના કરો તો કોઈ ઇન્ના અમને અડે ના પાછું. પારકા ગામમાં આવીને તમે દાદાગીરી કરો છો, મેરાવે.
બેહોને તો જોયું જ હવે જે થાય એ તો અત્યારે રોધવાની સગવડ કરાવો.
તમાર માસી આવે એટલે રોધીને તમે ખાઈ બાઈ ન્યા કરવા કરજો.
હા હા, ખાઈને અમે જતા રહીએ છીએ ભાઈ.
તમારે આપવું હોય તો દરવાજા ખુલ્લા છે, આવા માણસો લઈને આવતા પાછા.
હા,
અમે ગામમાંથી તો વાય આયા છીએ ને વાયથી શું જવાનું આમાં?
જવાનું જો ભાઈ, તારા જવું હોય તો જતો રહેજે, અમે તો ચાર દાડા ઓયકણ જ છું. હગાને કોક મારી જાય મને ના પોહાય.
કોઈ અગર ના મારા મારા તો.
લાલભાઈ, હું તમારા ઈ ઘેર આવી જાઉં. વાયરા વાય રહેતા હોય તો હું તમારી આવી જાઉં અને તમે વાય રહો.
હા હેડો તો મારા ગાજ આવતા રહેજો છે.
જતો રહો, બધો જતો રહો, આ બંકો એકલો પડી રહ્યો જો હેડો જતા રહો, ખાવું આવું નહીં મારે.
એક વાર સમાધિ કરી હે કે અમારે બીવરાય પાછો ભૂત થઈ.
હાર બોલ્યા વગર બે હીરો હેડો, મને ઊંઘવા દ્યો.
હાર હું છે.
જો નાસ્તો.
શાનનો જોશો અને સાયકલ બાયકલ લઈને જોતો ને પાછો હેડીને આવ્યો.
પેલો સતુડિયો નહીં, સતુડિયો
કયો સતુરિયો?
પેલો આપડા લડાઈ થઈ હતી, એને કોક હગા હતા ને તે મને તો માર્યો અને સાયકલ લઈ ગયા છે મારી તો.
ઓવા ઓવા, એટલે જ મારું નામ લીધું તું કે વિજુબાનો છું હું ભાઈ,
કીધું તું પણ એ કે અમે નહીં ઓળખતા એને,
અને તને સાયકલ લઈ લીધી છે.
અને થાપાયો મને તો,
તું આ પરિબેલથી આજે આ બાઈક લઈને જઈએ, તને બાઈક આવડતું નહીં એટલે ડખાશે. સાયકલ લઈ આલી હમણાં 100 દાડા થયા છે અને આ લઈએ જીજી.
મારી લઈ ગયા છે મને.
તું હેડ બેહવાન કરજે. આજે હગોનો બગોનો ડાસો ભાઈ ના આવે છે.
હા
હેડ એ વયા જ રહ્યું છે, આ બોરું રહ્યું છે આગળ.
હા, બોલું છું.
એ વિજુભા, ઉતાવળમાં ઉતાવળમાં જો તો
એ આમાં ભાઈ રે યાર, પેલો પેલા સતુરિયા મહેમાન ને યાર સાયકલ લઈ લીધી ને ઉપાડી વારમાં ફેંકી દીધો.
આમ જતા હતા, મારે બાઈક વચમાં પડી તો મને ધમકાયો હોય કઈ.
આ તો તોડી ના આવા છે.
મુયા આવત પણ હારું મારે રોપ આવે છે એરંડો, મને મુયા આવત.
એવું છે કે તમારે પેલા ભાઈને બોલાવો કે મોટા
મોટો ભાઈ આવે છે.
આવે છે? કઈ બે આવો, અમે હેડે છીએ.
ઓવા, એ હાર, એ હાર,
જલ્દી આવો બાઈક લઈને. હા યાર, અમે નીકળીએ છીએ.
એ હાર.
હા તો હારા રોટલા નહીં ખાવા કાઢી મેલવા છે.
વાજી જ ના આવજો તું તાર.
બોલું તોડી આવો ને.
આ પથરો બથરો લઈને જ હેડે છીએ.
આ જોવા ખાલી.
હાર જો હજી તો ઈકના જ હજી.
હા બે જાય જા.
રસ્તા જેવા કંટાળી ગયા. આ તા સાયકલ પરીન.
આ જોજે માર સાયકલ, આ જોજે, આ પંખો કાઢી લીધો છે માર તો.
અરે આ પંખો કાઢ લીધો તા.
આ હમણાં જ ત્યાં છે, 4 દાડા ત્યાં છે, નવી લાવે હતા, કાજે કાજે કઈ નાખી છે.
એ શું જ્યાં પેલા મહેમાન, શું જ્યાં પેલા મહેમાન ને પકડવા પસાડવા છે બે વખત ઉપર. અરે હતા, અરે હતા.
શું છે ભાઈ?
અરે હતા ઓય મને નાખી દીધું તું.
આ અરે આમાં ભાઈની સાયકલ તો લઈ લીધી. પેલા બીજા મહેમાન હતા એના શું છે પેલા ગટુ.
ઈવાનું તો મગજ થોડું ખરાબ છે યાર.
પણ એવું ના ચાલે
હું ખરાબ છે યાર.
એ તો નહીં માનતા મારું કીધું.
કઈ યાર. અમારા રસ્તામાં વસ્તુ પડી આ તો તારે લઈને હેડવા માંડ્યો તો શું કરવાનું?
યો મગજ થોડું એવું છે યાર.
આ પેલો સતુરિયું શું હજુ?
હવે આવો.
કોણ છે?
આ પીધેલા છે, આ પીધેલો છે.
આ પીધેલો છે.
તારો ભા પીધેલો છે,
નહીં પીતો યાર.
આ હવે પીવાના પીધેલો જ છે કે?
જો બોલા છે, બોલા છે.
હે માથાકૂટ કરજો નહીં, માથાકૂટ
તારો ભા પીધેલો છે.
તને બે વખત મી મારેલો છે તો આ મહેમાન નો તો સમજાવતો હોય કા?
કરતો અહીં.
રોજ રાતે ભજનોમાં કહું છું.
હમણાં સોરી મેલો તો મા ફારી મેલ છે હમણાં હાલ.
અરે આ મોઢું ફરી જશે રે હમણાં.
અરે હું એ તમને કહું છું કે હથિયાર લાવવા દો, આવું
અરે ઘટિયા આ કાક તું.
સમજાવો સમજાવો નકર એ વખત
ના કર. હાલ હમણાં
અરે આ કાક ઘટિયા ઓનો સમાચાર કરવા છે.
અરે વધારે બોલા છે લ્યા, વધારે બોલા છે,
અને આ મેકી ગયો, મને લાફો મેલી ગયો.
એ
વધારે બોલા છે.
હમણાં સટા કરી નાખી દે.
અરે આ તમે આગળ અટકી ગયા, એનું મગજ એવું છે.
એ તું બોલ. આપણા સતુર નું બોલા, સતુર આ બધા.
તું બોલે ના તને તો હમણાં હાલ હાલમાં હું ઊંચો કરી પસાડ્યો છે.
અરે એનું મગજ એવું છે, ઓમ રોક.
પેલા સતુર નું બોલા, સતુર આ બધા.
આપણા સતુર આપણા
અમે લડવા નહીં આયા, અમે સાયકલ લેવા આયા છીએ.
પગા ભાઈ
અમે આવી લડાઈ કરવા માંગતા જ નહીં
અરે ઘટિયા આ કાકી યાર, તો તું ભગો વાલે ના લવાય.
અમે મારી વાત સાંભળી લ્યો, લડવા નહીં આયા
બસ બસ બસ.
વિજુભાઈ, વિજુભાઈ, હું થયું, થયું?
યાર. આ મને હું નાસ્તો લેવા મોકલ્યો મારા ભાઈને. અમે હેતામાં બે જણા પેલા ભૂંડા વાયર તોડતા હતા ત્યાં આવો અને નાસ્તો લેવા મોકલ્યો તો સાયકલ વાઇઝ આ મહેમાનને પરે પી ગયા છે કહું છે કે
મહેમાન આવો.
મેં કીધું હું લડાઈ નહીં કરતું, શાંતિ રાખો.
હાલ
હા, બોલો.
તું ભાઈ વધારે ના બોલે
બધાની વાત ને. આ સતુરને બે વખત બમાયેલો છે આપણે.
ના ના, સાંભળો. કોણ છે આ? કોણ છે?
આ કળું રહ્યું એક જ મુદ્દા ઉપર મારું કાલે
આ મારા માસીન છોકરો છે અલ્યા.
ન કરે. આ જેને પૂછો ઉભા રહો ભાઈ.
આ લઈને આ ચોકથી હંગાથી.
આ ગટ્ટુ માર ભાઈબંધ છે યાર.
અરે ગટ્ટુ, બાળકોમાં આવા મહેમાન મગજના ફરેલા લઈને ના આવે, કોઈક મારશે, તોડી નાખશે.
યાર રોજ આવે છે આ તો મારા ઘર.
એ મગજના ફરેલા નહીં, મર્યાદામાં બોલો. આ કહું
મર્યાદા નહીં, આ તો બધા પેલા એ છે કે હું તો સમજાવવા આવ્યો છું, હોભળો મારી વાત, સમજાવવા આવ્યો છું, નકર આના કોઈ પેલા એ નહીં પાછા.
આ હું મારું હથિયાર નહીં લાવ્યો કે તમે વધારે બોલી જો છો.
ધ્યાન રાખજો, બાળકોમાં આવ્યો હોય તો વધારે પેલા એ કરશો.
કોણ ભાઈ? એ
તમારા મહેમાન હોય તો સમજાઈ જો પ્રેમથી.
આ લાલ સાફી વાળો રહ્યો ને ભાઈ, એ તો મારી નજરમાં આવી ગયો છે.
નજરમાં એટલે આ કળું મોઢા પર મેળવે તો એ તેવી દોત છે ને એ પડી
હા, આયા તમે. ના
અરે આવી
જાય.
ના, આજે બીજું બાર આજે
જજો મેદાનમાં લડવું હોય તો. મેકલી જો આ બધાને ઘેર ન આવી હોય તો.
એટલે ઘટિયા તો મારા અંગાત મારા આવ્યો છું, શું કરવા આવ્યો છે?
મહેમાન યાર ઘેર મોકલી.
તમે સમજાવો કે કોક ભાઈ બંધ ભાઈ બંધ કરો છો તે.
અરે આ કાક કીધું
હું યાર મર્ડર કરવાનું જોઉં,
નહીં મર્ડર કરવાનું.
ભમાઈ જેવું હોન.
ભમાઈ ગયા.
અરે વળતા ઘેર
આવી જો તાણ જોવું હોય તો.
વળતા તો સગા એકલા
કશો વાંધો નહીં, ભમાઈ દઈએ.
વિજુબા નહીં કોમાં તો એ તો સમજુ માણસ છું યાર, આ તો મહેમાન છે બહારના.
હા,
હું બેહી જા કર્યા.
યાર, હું સાયકલ
હા હા, વાંધો નહીં.
એમ ના આવ્યો ના કરો લઈને આયા છે
હવે
અરે બેહી જા કર્યા આવો.
તો હું આમ
મોકલી દે ઘેર.
તમારે રોટલા ખાવા નહીં તો ઘેર જવાનું કરજો બે જણા.
હે રે હે, નહીં મર્ડર કરવાનું.
ઘેર નહીં, મર્ડર કરવાનું છે યાર.
હા, તાર ઘેર જઈને કરજો, હેડો ભાગવા છે, જતા રહો અહીંથી.
ભાગો.
મેકી ગયો મને યાર.
હેડજો
પેલી સાયકલ ના લઈ જાઓ પાછા,
સાયકલ તો અમારી છે, રૂપિયે લાયા,
લાલભાઈ તમારે એકલો લાવવો હોય તો આવજો.
મારી નહીં મેકતા જજો.
રૂપિયા 5000 આલ્યા છે.
હેડજો આમ ઘેર.
અરે મેકી જો, આ બાઈક લઈ લઉં યાર.
નહીં બાઈક લઈ જવાનું, આમ હેડજો યાર. તો હું તો ઘટતો ઘાસ જ ના લેવો હોય.
તમે બંધ થઈ જાઓ નકર મર્ડર કરીને વારમાં ફેંકી દો ને એકલો ઘેર જો એમ.
આબરૂ ને માં ફાડી નાખી છે યાર. આબરૂ ને માં ફાડી નાખી યાર તમે તો.
રતુભા, આવા મહેમાન ના લાવાય યાર. આપણે લડેલા છીએ પણ એ મહેમાનને ખબર ના પડે.
પણ મારા માસી છોકરો આવે એટલે મારે કાઢી તો ના મુકાય કઈ યાર.
પણ આ રીતના યાર ચોરી કરે તમારું નામ આવશે. આ તો સાયકલ ચોરી કરી, કાલ કોઈ બીજું ચોરી કરશે, તમે એવું કર્યું, એવું જવાબ આલશો?
હા, તો બે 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 શાંતિ, લડવાનું નહીં, શાંતિ બે બે.
એટલે અમારે આવે એટલે કાઢી મૂકવાના.
આ તો યાર નકોમ પડે યાર, આવું ના ચાલે ગામમાં.
વાત તમારે સાચી છે. આ છોકરું કોક હોય ને તો બીવરાવાય ના. મહેમાન હારા પેલે કરો અને આવા મહેમાન તો ના પેલે કરાય.
પણ એ અમારા મહેમાન નહીં, અમારે તો પેલા ભાઈ રહ્યા ને લાલભાઈ, એ તો અમારા મહેમાન, એ તો અમારા મહેમાન નહીં.
એ તો મગજ થોડું એવું લાગતું છે એમ.
અને હું કાલે સાયકલ લઈ નાસ્તો લેવા જતો હતો અને એને વાય આવતા હતા, મને ખબર નથી કે નામ હું છે.
હા,
આ તો મારા મોટા ભાઈને કીધું કે તાને મને ખબર જ પડી. તે હું સાયકલ લઈને જતો હતો ને, તે મેં મને પૂછ્યું કે સોના, મેં કીધું હું બહારનો છું, અમારે તો પેલું એ હતું કે એટલે પછી
આ વશમાં પેલા ભીખુભાઈ ભેગા થયા રહ્યા કે બાઈક ખાલે વશમાં પડી હતી, મન બે થાપો મેલી. એવું ના કરાય યાર. અને એરા ઈવોના ઠપકો આવશે હજી તમે તને હરજો કે રોડ ઉપર
આવા યાર આગા ના હોય.
એ તો હું ફોન કરું છું મારા માસીને કે અમે આ બાજ મોકલતા જ નહીં વણ હાલ, નકર કોક તોડીનો હશે તો અમે કશી જવાબદારી નહીં લઈએ.
સારું, ફોન કરીને કહેજો.
આ મોઢા ઉપર કડું મેલી હોત ને તેવી દોતે પાડી ના હોત.
વિશુભા, તમે લડવા ના કરતા, મહેરબાની કરી. તો મહેમાનો ભૂલ થઈ, ચતુરભાઈ કોઈ વખ નહીં હો.
પણ યાર મહેમાન મહેમાન રીતે રહેવું પડે કે યાર.
એ વાત સાચી, તો અમુક એવા હોય ને મગજ પેલું. હા, લેડો તાર, લેડો આપણે જઈએ. પાછા તમે બે લડશો. લેડો, હું મેકી દઉં.
ના ના, લડવાની વાત નહીં યાર, પણ આ તો કોકનો આ મારા યુવાના મહેમાન એવા કોક દાડો કોકના મહેમાન હોય ને આવું કરે ને તો શું થાય? કોક ચોરી કરે તો
વાત સાચી છે, એ તો મહેમાનો ના મજૂર પડે તારે આવું કર બચારા.
લ્યો તમે ઢેલી લઈ જાઓ.
નાસ્તો તો હજી તો ખાવાનું તો.
ચતુરભા, તારે ફોન કરીને કહેજો.
એ હા, ફોન કરી.
ફોન કરીને કહી દેજો ને આવું થાય ના ફરીથી પાછું.
એ હા હા,
અને આપણા અંગાત તમારા અંગાત જેવું બીજો અંગાત ના થવું જોવે.
એ હારું હારું.
હું કીધું?
હા, હેડો.
હા, હવે આપણે જઈને નાસ્તો બાસ્તો કરીએ. તમે ખાઈને આયા હતા?
હવે અમે તો ખાઈ રહ્યા. હવે તમારો અવાજ સાંભળીને આવ્યો તો બાજુ હું તમે જતો તો ઓટો મારવા.
મારી યાર બાઈક ચાલુ નતું થતું. એ લાય સાયકલ લઈ લે.
સાયકલ.